નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક. એના માટે આપણે એક બાઉલ ગાંઠિયા લીધેલ છે. ત્યાર પછી આપણે અડધું બાઉલ કાજુ લીધેલ છે. ત્યાર પછી આપણે આખો મસાલો લીધેલ છે. ત્યાર પછી આપણે કોથમીર લીધેલ છે. ત્યાર પછી એક આપણે લીંબુનો ટુકડો અને આ મીઠા લીમડાના પાન લીધેલ છે. ત્યાર પછી આ આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલ છે અને આપણે એક ડુંગળી લીધેલ છે. ત્યાર પછી એક ટમેટું લીધેલ છે. હવે આપણે ટમેટાની ગ્રેવી બનાવીશું અને ડુંગળીની પણ આપણે ગ્રેવી બનાવીશું. હવે આપણે આ રીતે ડુંગળી છે એની આ રીતે ગ્રેવી બનાવી નાખવાની છે. હવે આપણે આ રીતે ડુંગળીની ગ્રેવી થઈ ગયેલ છે. ત્યાર પછી આપણે આ ટમેટાની પણ એ રીતેની ગ્રેવી બનાવીશું. આ રીતે આપણે ટમેટાની પણ ગ્રેવી બનાવી લીધેલ છે. હવે આપણે કાજુ ગાંઠિયાનું શાક વઘારશું. સૌપ્રથમ આપણે ઘી લીધેલ છે. એક ચમચી નાની આપણે ઘી લીધેલ છે. ઘી આપણું ગરમ થઈ ગયેલ છે, જેમાં આપણે આ કાજુના ટુકડા છે આ રીતે એડ કરી દેવાના છે. ત્યાર પછી છે આપણે તેને સાતળવાના છે, જેથી કરીને કાજુ છે એ આપણા ઘીમાં ફ્રાય થઈ જશે. આ રીતે આપણે ગરમ ઘીમાં છે એ કાજુને સાતળી લેવાના છે. કાજુનો કલર સહેજ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે કાજુને એક વાસણમાં કાઢી લેવાના છે. ત્યાર પછી આ ઘી વધેલ હોય એની સાથે આપણે 2 ટેબલ સ્પૂન છે એ તેલ એડ કરી દેવાનું છે. આ રીતે આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયેલ છે, એમાં સૌપ્રથમ આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી છે એ જીરું એડ કરીશું. ત્યાર પછી થોડી હિંગ એડ કરીશું. ગેસ આપણે સ્લો રાખવાનો છે. ત્યાર પછી છે એમાં આપણે આખો મસાલો છે એ એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ હતી એ એડ કરી દેવાની છે. ત્યાર પછી આ રીતે આપણે તેને તેલમાં સાતળવાનું છે. ત્યાર પછી છે આપણે જે ડુંગળીની ગ્રેવી કરેલ હતી એ ઉમેરી દેવાની છે. આ રીતે આપણે હવે તેલમાં ડુંગળીને આ રીતે પકાવી લેવાની છે. ડુંગળીનો કલર બ્રાઉન થઈ જાય ત્યાર પછી તેમાં આપણે આ ટમેટાની જે ગ્રેવી છે એ ઉમેરી દેવાની છે. આ રીતે આપણે તેને મિક્સ કરી અને તેલમાં આ ગ્રેવી મસાલો પકાવી લેવાનો છે.
ત્યાર પછી આપણે તેમાં નાની 2 ચમચી મીઠું એડ કરવાનું છે. આ રીતે મીઠું એડ કરી મીઠાને પણ આ રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્રેવી સાથે બરાબર મિક્સ થઈ જાય એ રીતે હલાવી લેવાનું છે. ત્યાર પછી છે તેમાં આપણે એક નાની ચમચી હળદરની એડ કરવાની છે. હળદરને આપણે આ મસાલામાં તેલ સાથે મિક્સ કરી અને હળદરને આ રીતે પકાવવાની છે. હવે હળદર પાકી જાય ત્યાર પછી તેમાં આપણે નાની 2 ચમચી છે એ મરચાં પાવડર એડ કરવાનો છે. મરચાં પાવડર એડ કરી તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં ધાણા જીરું 1 ચમચી ઉમેરીશું. ત્યાર પછી એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. ધાણા જીરું અને ગરમ મસાલાને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી છે આપણે તેમાં 2 ચમચી છે એ દહીં એડ કરવાનું છે. આ રીતે મલાઈવાળું દહીં આપણે એડ કરી દઈશું, જેનાથી આ શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. એને આ રીતે દહીંને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે છે એ કાજુ લીધેલ હતા એ કાજુ એડ કરી દેવાના છે. એને પણ આ રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણે આ મસાલામાં પાણી એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કરી ત્યાર પછી છે તેમાં આપણે ગાંઠિયા એડ કરી દેવાના છે. આ રીતે ગાંઠિયા એડ કરી હલાવી લેવાનું છે અને આપણે આ ગ્રેવી સાથે ગાંઠિયા મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવતું જવાનું છે. હવે આપણે છે તેમાં થોડી ખાંડ એડ કરવાની છે. ખાંડ નાખી આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે તેને થોડી વાર માટે 2 મિનિટ માટે આ રીતે ઢાંકી દેવાનું છે. તો આપણું કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયેલ છે. તેમાં આ રીતે ઉપરથી કોથમીર એડ કરી દેવાની છે. તો આપણે ઉપરથી તેમાં આ રીતે લીંબુ એડ કરી દેવાનું છે. તો તૈયાર છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું સરસ સ્વાદિષ્ટ કાજુ ગાંઠિયાનું શાક. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.